દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ રથયાત્રા સમિતિ દ્વારા સુભાષનગર ખાતે આવેલ રથની સંતો મહંતોના હસ્તે ધ્વજારોહણ કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. દર વર્ષની પરંપરા મુજબ અષાઢ સુદ બીજના રોજ ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રાનું આયોજન વિશ્વમાં જ્યાં જ્યાં શ્રી જગન્નાથજી મંદિરોમાં આવેલા છે ત્યાંથી કરવામાં આવે છે. આ રથયાત્રા અગાઉ આવતી વૈશાખ સુદ ત્રીજને અખાત્રીજના દિવસથી જગન્નાથજી પુરીમાં નવા રથો દર વર્ષે બનાવવામાં આવે છે અને જે મંદિરોમાં નવા રથો બનાવવામાં આવતા નથી તે અક્ષય તૃતીયા અખાત્રીજના દિવસે રથ પૂજન અર્ચન કરી મેન્ટેનન્સ તથા રથોને સમજાવવાનું કામ બે માસ અગાઉથી શરૂ કરવામાં આવે છે. તે મુજબ અક્ષય તૃતીય અખાત્રીજના દિવસે ભાવનગરના સુભાષનગર સ્થિત મંદિર ખાતે ભગવાન શ્રી જગન્નાથજીના રથનું પૂજન અને ધ્વજારોહણ મહંત શ્રી જયદાસ બાપુના વરદ હસ્તે સંપન્ન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં રથયાત્રાના કાર્યકર્તાઓ અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા અને ધન્યતા અનુભવી હતી.
પૂજ્યતામ જય. પાંચ શેષ કાઢીને મૂકવા. વિશાલભાઈ નાખો કરી નાખે.
બોલીએ જગન્નાથજી મહારાજ કી જય. દર વર્ષની પરંપરા મુજબ અષાઢ સુદ ત્રીજ બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું જ્યાં જ્યાં જગન્નાથજીના મંદિરો છે ત્યાંથી પ્રસ્થાન થાય છે. ભાવનગરની અંદર આગામી સત્યાવીસમી જૂનના રોજ અષાઢ સુદ બીજના દિવસે ચાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરના રાજમાર્ગો ઉપર નીકળવાની છે. આ ગુજરાતની બીજા ક્રમની અને હિન્દુસ્તાનના ત્રીજા ક્રમની ભવ્ય રથયાત્રા નીકળે એ પહેલાં બધા જ મંદિરોએ અખાત્રીજ એટલે કે બે માસ અગાઉ ભગવાનના રથનું અર્ચન, પૂજન અને નિર્માણ કાર્ય શરૂ થાય છે. જગન્નાથપુરીની અંદર રથયાત્રા પૂર્ણ થયા પછી ત્રણેય રથોનું વિસર્જન કરવામાં આવે છે. બાકીના બધા જ મંદિરો લગભગ એ રથનું વિસર્જન કરતા હોતા નથી. જગન્નાથપુરીની અંદર આજે અખાત્રીજના દિવસથી આ રથનું નવા નિર્માણ કરવાનું કાર્ય એ શરૂ કરવામાં આવે છે. બાકીના મંદિરોમાં આજે અખાત્રીજના દિવસે રથનું પૂજન, અર્ચન અને બાકીનું મેન્ટેનન્સનું કામ એ અખાત્રીજથી શરૂ કરવામાં આવે છે. તે પ્રમાણે ભાવનગરની અંદર આજે પણ અખાત્રીજના દિવસે પરમ પૂજ્ય જયદેવદાસ બાપુના વરદ હસ્તે અને બાકીના સંતોની ઉપસ્થિતિમાં અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં રથનું પૂજન, અર્ચન અને ધ્વજારોહણ સંપન્ન થયેલ છે. હવે આજથી રથનું કામ બધું શરૂ કરવામાં આવશે અને આગામી સત્યાવીસમી જૂનના રોજ ભાવનગરની અંદર ચાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભવ્ય રીતે એ રથયાત્રાના માર્ગ ઉપરથી પસાર થશે.
ઓકે.